હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં કાલે પણ તેજી હતી અને સતત ચોથા દિવસે બજારમાં તેજી જોવા મળી રહી છે. અને કાલે સેન્સેક્સ અડધો ટકો એટલે કે 370 પોઈન્ટ વધી 81,644 ઉપર બંધ રહ્યો. નિફ્ટીમાં લગભગ અડધા ટકા જેવી તેજી હતી, 103 પોઈન્ટ વધી 24,000 નજીક પહોંચી ગયો છે, 24,980 ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં 5 ટકાનો વધારો હતો અને મિડકેપમાં 1 ટકો વધી, 1 ટકો એટલે કે 551 પોઈન્ટ વધી અને 57,664 ઉપર બંધ રહ્યો. સ્મોલ કેપ 17,914, 123 પોઈન્ટ વધી અને 17,914 ઉપર બંધ રહ્યો. નિફ્ટી ઓટોમાં સોમવારે 4 ટકાની તેજી હતી. કાલે પણ 1.25 ટકાની તેજી નિફ્ટી ઓટોમાં, એફએમજીમાં પણ સારી તેજી હતી. એનએસઈ ઉપરના શેરો 1862 વધતા હતા અને 862 શેરોમાં ઘટાડો હતો. મિત્રો, આ હતી શેરબજારની વાતો. હવે ઓટો કંપનીઓમાં તેજી જોવા મળી. ટાટા મોટર, રિલાયન્સ, અદાણી પોર્ટ, આ બજાજ ઓટોના શેરોમાં કાલે જે આ નિફ્ટીના શેરો છે તેમાં 4 ટકાથી વધારે તેજી જોવા મળી હતી. હવે શેરબજારના જાણકારોનું કહેવું છે, માનવું છે કે આ તેજી આગળ વધી શકે છે અને આ બજારમાં જે તેજી આવી તેના મુખ્ય 7 કારણો છે. 4-5 દિવસથી જે તેજી છે 15 તારીખ પછીની, એના 4થી 5 કારણો છે અને એક કારણો ભારતીય બજારને આગળ ધપાવી રહ્યા છે, ભારતીય બજારની તેજીને આગળ લઈ જઈ રહ્યા છે. અને એમાં મેઇન કારણ છે કે ઓટો શેરોમાં લગાતાર તેજી. ઓટો સેક્ટરના શેરોમાં આજે બીજે દિવસે પણ જોરદાર ખરીદી જોવા મળી હતી. ઓલા, બજાજ ઓટો, હીરો મોટોકોર્પ, હુન્ડાઈ, આઈશર, મારુતિ સુઝુકીના શેરોમાં 6% સુધીનો, 5થી 6% સુધીનો વધારો હતો અને તેના કારણોમાં ઓટો ઇન્ડેક્સ આજે પણ 1.25% ઉપર વધારો હતો. સોમવારે 5% જેવો વધારો ઓટો ઇન્ડેક્સમાં થયો હતો. અને આગળનું કારણ, સરકારે જે ટુ વ્હીલર્સ અને નાની કારોમાં જીએસટીમાં ઘટાડો કરી શકે છે અને તેને કારણે આ વધારામાં આ વાહનોના વેચાણમાં વધારો થઈ શકે છે અને એને કારણે આ ઇન્ડેક્સમાં અને આ કંપનીઓના શેરોમાં તેજી જોવા મળી છે. અને બીજું, ચીન ભારતને રેયોન મેગ્નેટ સપ્લાય કરવાનો ભરોસો આપ્યો છે.
મિત્રો, જ્યાં બેટરીમાં વપરાય છે, નાના સાધનોમાં વપરાય છે મેગ્નેટ, એ પહેલાં આપણે અમેરિકાથી ખરીદી કરતા હતા ભારત, પરંતુ હવે ચીને આપને આપવા માટેનો ભરોસો આપ્યો છે. અને કાલે ચીનના વિદેશ મંત્રી પણ આપણા વડાપ્રધાન સાથે મુલાકાત કરી અને ગ્લોબલ રાજકારણ જે છે, વિશ્વનું રાજકારણ ડામાડોળ ચાલી રહ્યું છે. જેની સાથે સંબંધો હતા એ વિખરાવા જઈ રહ્યા છે અમેરિકા સાથે અને નવા સંબંધો ચીન સાથે જોડાઈ રહ્યા છે. આવી બધી પરિસ્થિતિ લાગે છે. બીજું કારણ છે રિલાયન્સના શેરમાં તેજી. તેને કારણે સેન્સેક્સમાં અને નિફ્ટીમાં ઉપર જવામાં ખૂબ મદદ મળી. રિલાયન્સનું વજન, રિલાયન્સનું વેટેજ નિફ્ટી અને સેન્સેક્સમાં ખૂબ વધારે છે અને કંપનીએ જીઓના નવા પ્રીપેડ ટેરિફ બદલાવ કર્યો છે અને એના કારણે બજારે આ પોઝિટિવ લીધું છે અને રિલાયન્સનો શેર કાલે 2.5% ઉપર મજબૂત વધારો જોવા મળ્યો. 2.78% વધી અને 1420 ઉપર રિલાયન્સનો શેર બંધ રહ્યો. હવે ત્રીજું કારણ છે મજબૂત ગ્લોબલ સંકેતો. મિત્રો, કાલે એશિયાઈ બજારોમાં મજબૂત તેજી જોવા મળી અને વિશ્વના બજારો ઝડપથી વધી રહ્યા છે અને વિશ્વના જે સમીકરણો છે એ સમીકરણોમાં મોટો ફેરફાર આવી રહ્યો છે. અને ચોથું કારણ છે રૂસ અને યુક્રેનની જે વાતચીત ચાલે છે એમાં સારું થઈ શકે એવી ઉમેદ છે બજારને અને બજારના મનોબળમાં વધારો થયો છે. પ્રધાનમંત્રી મોદીએ પુતિન સાથે શાંતિપૂર્ણ સમાધાનની અપીલ ટેલિફોન દ્વારા કરી છે. માર્કેટના જાણકારો માને છે કે જંગ ખતમ થશે તો આપણા ઉપર જે વધારાની 25% ટેરિફ લાગી છે, આપણે ભારત રશિયા પાસેથી તેલ ખરીદે છે, એના કારણે 25% વધારાની ટેરિફ લાગી છે અને જો આ યુદ્ધ ખતમ થાય તો જે વધારાની ટેરિફ છે એ ખતમ થઈ જાય, એટલે આપણા ઉપર અમેરિકાની 25% ટેરિફ રહે. હવે પાંચમું કારણ છે ક્રૂડ ઓઇલના ભાવમાં ગિરાવટ. મિત્રો, બજારમાં ક્રૂડ માર્કેટમાં જે ક્રૂડના ભાવ ઘટ્યા છે એને બજારે પોઝિટિવ લીધું છે અને પ્રતિ બેરલે $66નો પ્રતિ બેરલનો ભાવ ચાલી રહ્યો છે. અને આ જે ક્રૂડમાં ભાવ ઘટે છે તેના કારણે ભારતના ઇમ્પોર્ટ કોસ્ટમાં ઘટાડો થાય છે. ઇમ્પોર્ટમાં નહીં, ઇમ્પોર્ટમાં જે તમે રકમ ખર્ચો છો એ જો એક બેરલે સામાન્ય ઘટાડો થાય તો કરોડો બેરલ આપણે ખરીદીએ છીએ અને ઇમ્પોર્ટ બિલમાં ઘટાડો થાય.
છઠ્ઠું કારણ છે વિદેશી નિવેશકોની ખરીદારી. મિત્રો, છેલ્લા 2-3 દિવસથી વિદેશી જે નિવેશકો છે તેમની ખરીદી બજારમાં ફરી લોટી છે અને સોમવારે પણ વિદેશી નિવેશકો એટલે કે એફઆઈઆઈએ 550 કરોડની કેશમાં ખરીદારી કરી હતી અને આ બધા પોઝિટિવ કારણો છે. અને સાતમું કારણ છે રૂપિયામાં મજબૂત. મિત્રો, 2 દિવસથી રૂપિયામાં મજબૂતી આવી છે. 19 પૈસા રૂપિયો મજબૂત થઈ 87.20 ડોલર પ્રતિ રૂપિયો ચાલી રહ્યો છે અને ધીમે ધીમે આપણો રૂપિયો મજબૂત થવાની આ બજારના સંકેતો જાણકારો દર્શાવી રહ્યા છે. મિત્રો, બજારમાં ખાસ વાત એ છે, મેઇન વસ્તુ એ છે કે અમેરિકાને એવું હતું કે ટેરિફને કારણે ભારતીય બજાર, ભારતીય શેર બજાર કરોડભૂત થઈ જશે, પરંતુ મોદીએ જીએસટીવાળો જે સ્ટોક મારી અને બજારને સીધું નીચેથી ઉપર ઝડપી લાવવા માટે મોટી મજબૂત બજારની આશા આપી છે અને આવનારા સમયમાં જીએસટીમાં જે ફેરફાર થશે એનાથી બજારમાં લિક્વિડિટી પૈસાને વધશે. લોકો, ખાસ એ વાત છે કે લોકો પાસે પૈસા આવે, લોકો પાસે પૈસાનું માર્જિન વધે તો લોકો ખર્ચ કરી શકે અને લોકો ખર્ચ કરશે તો જે વિકાસનો પગથિયું છે એ આગળ ઝડપી દોડવા મળશે. જો લોકો ખર્ચ કરવાનું એમની આવકમાં ફેર પડશે, બજારમાં લિક્વિડિટી પૈસો ફરતો બંધ થશે તો બજારમાં વિકાસ ઓછો દેખાશે. ઉદ્યોગો એ જે ઉત્પાદન કર્યું હોય, ખેતીમાં જે ઉત્પાદન કર્યું હોય એને ખરીદવાવાળા બજાર જુએ છે, ખરીદવાવાળા લોકો જુએ, પરંતુ ખરીદવાવાળા લોકો ક્યારે ઊભા થાય કે જ્યારે લોકો પાસે પૈસા આવે ત્યારે લોકો વસ્તુ ખરીદે છે અને લોકો પાસે વધારે કઈ રીતે પૈસા આવે એના માટે સરકાર જુદા જુદા રસ્તાઓ અપનાવતી હોય છે અને આ બધાને કારણે જે ક્રમવાઇઝ જે સાયકલ ચાલતી હોય છે, રોટેશન ચાલતું હોય છે, એ વિકાસના તરફ આગળ લઈ જતું હોય છે.